આજે આપણે વડા બનાવશું. અડદની દાળ ચાર પાંચ કલાક પલાળી રાખી હતી, એને મિક્સરમાં ક્રશ કરી લીધી છે અને થોડો મેં સોજી બે ચમચી જેટલો સોજી નાખ્યો છે રો અને આખા મરી. હવે આ ચટણી છે ને, સેવ, ચાર પાંચ લાલ લાલ મરચાં અને એમની અંદર થોડું જીરું નાખ્યું છે અને ક્રશ કર્યું જીરું, લીંબુ. હવે આપણે આમાં દહીં નાખી દઈશું થોડું. જો ખાંડ નાખવી હોય, ગળીને ગળી ચટણી ભાવતી હોય તો ખાંડ નાખી શકો, પણ અમે તો નથી નાખતા. ચાલ, આ ચટણી તૈયાર મૂકી દઈએ ટેબલે. કરવાના હોય ને. આપણા વડા તૈયાર થઈ ગયા. મસ્ત મોટા મોટા થઈ ગયા. એટલે આઠ વાગે.
જો, જરાય તેલ દેખાતું નથી. હમ. આપણા અડદની દાળના વડા તૈયાર છે. ચાલો, લસણ ચટણી. આ વડા છે, આ પેલી મરચાંની ચટણી છે અને આ દહીં છે અને આ લસણ વધારે જો તીખું ખાવું હોય અને એઝ પર ટેસ્ટ, જો લસણ ખાતા હોય તો નાખવાનું.